એ કિલુભા, ઉભા ઉભા. કઈ હેડ્યા કહું છું?
હું હે રગા?
કઈ હેડ્યા?
આજ તો મોટો અબો આવ્યો પાછો.
એમ તો કેવો ઓબો આવ્યો હ?
કરોડો રૂપિયાનું મારે દલાલી આવી છે.
ના હોય.
તાણ આજ કરોડની ના બે દાડે તો 2 કરોડની આવશે.
હું કહું છું, આ કરોડની 2 કરોડની વાતો કર્યા ને, પણ ઘેર બે પત્રો ને એ પેલા હમો કરાવો.
હા હા, એ તો રગા અમે જ નખાઈશું તાણ.
હાથ મારી એક બાઈક ના કોઈ હપ્તા ચડ્યા બે
વાત હું મળે, બાઈક ના તો 4 હપ્તા એડવાન્સ ભરેલા હે.
ભરજો ને કે સીઝરો આવશે, ખેંચી જાય.
સીજરો હું કે છે, હજી તો ઠાર લાવવાની, ઠાર ગાડી. હવે
તારની પેલી ઘેર બેસન હમો ચાર પૂરો કરો તો દોઈ દોઈ પીવા થાય.
તને ખબર નહીં, તમે બરો હો ને, મોટો ઘોડો લાવવાનો, ઘોડો.
એટલે ઘેર ગોળીઓ પેલા ચાર પૂરો કરો, પછી ગોળો લાવજો.
તમારે ચો જોવાના આવે હ? તમે જો હેલિકોપ્ટર ના લાવો તો થઈ રહ્યું પાછા.
તમે ગમે તે જ ના લાવો, મારા હું આ તો વાત મળી હતી એટલે કીધું તમને.
જો જો હવે તમારી પંચાયત કરો. હવાની પોરમાં ચો ભટકોણ, બુનીનો ટાઈમ હતો મારે, જવા દે મારો. આવા ને આવા તો ભટકો એ શીખર હવારે. ઓય ઓલે
કોના છો?
હે હા, તારા કાકાનો રસ્તો હે?
સંભળાતું નહીં.
તારા કાકાનો રસ્તો હા?
ના,
તો સાઈડમાં હેડ કે ભૂલ થઈ જાય, ખબર નહીં પડતી.
સારું, ભૂલ થઈ જાય. ના, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય કાકા, ભૂલ થઈ જાય,
હે વચ્ચે વચ્ચે હેડી હોય તે ભૂલ થઈ જાય એટલે હું તારો રસ્તો આમ જોયો તો ખબર નહીં પડતી તને?
ભૂલ થઈ જાય.
વચ્ચે વચ્ચે હેડી હે. સગનજી ફોન કરવા દે વારું. હલો સગનજી, કેટલા હો કમ છું?
હા બોલો. હું ઘેર પહોંચ્યો તું.
મારી વાત હોપડો, ઘેર જે ચપ્પન ધાર્યું ને બારી બધો લાયરું ઉપર આવ્યું ને આપડા, હા ને લઈને આવી તો મેટર થઈ ગયો, ભારે મેટર થઈ.
હા, ઓવા વાહ. હા, હું થયું એવું તો
તમે આવો ચપ્પન બપ્પુ લઈને બધું તમે આવો ને, હું તમારું લોકેશન નાખું.
ચોકન થઈ એ નાખો, આવી જાવ હેડો હાલ જ.
હો એ હા
એ હા.
આવશી સગનજી, લોકેશન નાખી દીધું. હા પાછું ઓવે મને જવા દેવાનું. કેટલા જવાનો? હો હું ગોમનો, હું એનો તો ગોમનો નહીં ને. આ તો જવા દે, કેટલા જાય જઈ જઈ ફોન કરી દીધા છે સગનજીને. હા બાઈક લઈને નહીં જવું, વધારે આગો પહોંચ્યો નહીં, પેટ્રોલ ના બળે વારું. સગનજી આવી જ છે ને પાછળ, જવા દે વારું. હા હા.
લે ડોમરો, લે ડોમરો કરે તું હેડ હેડ કહું.
પૂછ્યું સગનભા, બોલો.
તા કાકા ફોન આવ્યો તો મેટર થઈ હતા કાકાને કોક.
આની મેટર થઈ છે
અરે તાર કાકાની મેટર થઈ, ફોન આવ્યો તો કે હાલના હાલ આવે એટલે આ તો તારે જોયો એટલે આવ્યો.
એવું હોય? હેડો
લઈ લે તો કુક હેડ.
હેડો, વાઘી નાખું આજ તો એકાદા.
આ તો બાકી જ નાખું જે હોય.
બાકીને પૂરા જ કરી દઈએ ઈવન.
કેટલા જણા હતા કાકાએ કીધું કોઈ એવું?
ના, એવું કીધું નહીં, બાકી મેટર થઈ તમે હાલના સગનજી હોય આવો એટલે પણ હું ઘેરથી દોડ્યો સીધો હોય.
ગમે એટલા જોઈએ, આપણને તો ફેર પડે કોઈ.
હા, પટાઈ જ દઈએ હાલ.
ઉભો રે કઉ છું, કેટલા જાય તું જઈ જાય? હા, ઉભો રે.
કોણ છે? હા.
વચો વચ હેડ હે તું. હા, દાદા થઈ ગયો હું કોઈ?
ના ના, નહીં દાદા થયો યાર.
હા, તો સાઈડમાં હેડતો હોય તો.
હવે ત્રણ વખત માફી માગી તો કેટલી માગું યાર?
હા, સાઈડમાં હેડવા નાખવાનું તારા.
વડેલ, તમે યાર શું કરવાનું કે પેલા?
તું મારા વચ્ચે આવ્યો ચમ?
ના, એટલે કરવું આવું.
હા વાજી,
ત્રણ ત્રણ વખત માફીઓ માગી, વાપરતો નતો.
હા હા ચત્ર. હા
હવે ગામમાં જે નોમ લઈ લેજે મારું ખાલી.
હા હા, કોઈ પાણી પીવું પડશે, પાણી.
ઓવે સમજતો નહીં મારી વાતના.
હા, કોઈ જોઈ તો નહીં રહ્યું ને? જવા દે બાઈક પહાડ, મને બાઈક લઈને.
લે આ ડોમરા, તા કાકો તો આ આયા.
હું થયું કાકા? કોણ હતું એમ બતાવો ખાલી મને આજે.
હું ચો જ્યો પેલો, ચો જ્યો કહેજો મને.
તોય નહીં જો, કશું નહીં થયું, ચિંતા કરશો નહીં.
ચો જ્યો?
ન તો એવો માર્યો હો ને તે અટકોય હાજો નહીં રહ્યો.
ફોન કર્યો તો હાલ ધોકા લાકડીઓ લઈને આવી જાઓ, એટલે અમે તો ડોમરો બે આયા.
જબરજસ્ત માર્યો હોય ને મેં તાણ
ના હોય.
અમે ના મારો યાર, તમે આવતા રે કાકા. તમે યાર ભાગી નાખું આજ તો યાર.
ના ના, હેડજો તમે, એના અમાર ભાગવો જ છે હાલ. ના લેડો, ના હેડો.
નહીં બાગો મીન શાકભાજી નો હોય ને તાણ જોરદાર માર્યો હો, કદી નોમ નહીં લે
સાચું કે હો?
કાકા તમે હેડજો, કો તો પાઇપ નહીં, કો તો એ નહીં.
આપણું પાછું.
આજે હેડો, હાલ હેડજો.
એને તો માર્યો હો જબરજસ્ત.
આ તા કાકો કે વાત સાચી હે?
સાચી જ વાત હોય ને તાણ એની તાકાત છે કે આપણો નોકરી હેડારા.
મારો છે મારા કાકાનો વિશ્વાસ છે મને, માર ખાઈ ના આવું કોઈની.
હા તાણ
એવું છે? હા, તો તમે ફોન કરી દે, હું તો ઉતાવળિયો આવ્યો.
ના ના ના, જબરજસ્ત માર્યો હોય ને તો.
હા
ભલે ઈવન ડોશી હોય મારતી, પણ મારા કાકો કોઈની માર ખાઈને તો ના આવે.
હા, એમ તો બંકો કાફી હે.
હા, એ તો સચ લે.
હા હા, જો હેડો તમે તાર હો.
આમાં કાચીની માર ખાય પણ કોઈની માર ના કોઈ તો બહાર. હેડો,
હારું.
હા, કોઈ થાય એવું નહીં બાહુ, આપણને તો બધા પોખી વળશું આપણે એકલા.
સારું હેડો,
હો હો હા હા, આયા તો ખરા હો.
સારું હેડો કાકા, હું હેડજો.
અરે અરે, જવા દે ઘેર હવે. હા, સગનજી ને ભત્રીજાને તો કહી દીધું હ, પણ માર તો એવી પડી શક એ બંકો હતો પાછો. હા, પણ એટલું નક્કી કે રસ્તામાં કોઈ જતું હોય ને તો હરિયો ના કરાય પાછી. હા, તમે ચોય કરતા ના, તમને માર પડશે પાછો. ગાલ લાલ ચોર થઈ ગયા હે. હા, રાતે લાગે રે કે ઊંઘ નહીં આવે મને આજે.